નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 4 તારીખ, ચોથો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો શુક્રવારના રોજ. મિત્રો, આજની મગફળીની આવક વિશેની આજની વાત કરીને તો મગફળીની આવક સેમ કાલ જેવી જોવા મળી રહી છે મિત્રો. ગુણીમાં અંદાજિત 7થી 8 હજાર ગુણીની આવક જોવા મળી રહી છે. અને પાલની વાત કરીએ તો મિત્રો, પાલમાં પણ આવક જોવા મળી રહી છે. તમે જોશો 6થી 7 પાલ આવેલા છે મિત્રો. તો ચાલો, હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર. આ મિત્રો, ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો કેવા રહે છે આજના બજાર ભાવ રૂબરૂ જાણશે. આજે સૌથી પહેલાં પાલમાં હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું. તમે જોઈ શકો છો, પહેલાં ગુણી નહીં, પહેલાં આજે પાલ લેવામાં આવી રહ્યા છે. 1081 રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે, 1081 રૂપિયામાં વેચાણી છે. જીવીસ માલ છે, આ વજનવાળો માલ છે. આ માલે 1081 રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે, 1081 રૂપિયાનો ભાવ છે. જીવીસ વજનવાળો માલ સારો છે.
બે છે એમાં.
981 રૂપિયાનો ભાવ છે. 39 નંબર મગફળી છે, વજનમાં મીડિયમ છે. 981 રૂપિયાનો ભાવ છે. 981, 39 નંબર મગફળી છે. આના 1081 રૂપિયાનો ભાવ, 1081, 1081 રૂપિયાનો ભાવ છે. જે તમે જોઈ શકો છો, જીવીસ મગફળી છે, 1081 રૂપિયાનો ભાવ છે. 1031 રૂપિયાનો ભાવ બીટી 32, 1031 રૂપિયાનો ભાવ છે. બીટી 32 છે વજનમાં. 1041 રૂપિયાનો ભાવ છે. 1041 રૂપિયાનો ભાવ છે. બીટી 32 છે, 1041 રૂપિયાનો ભાવ છે. 1000 1051 રૂપિયાનો ભાવ છે. આ માલના 1051 રૂપિયાનો ભાવ છે. જે તમે જોઈ શકો છો, 1051 રૂપિયામાં વેચાણ છે. બીટી 32 છે, 1051.
971.
961 રૂપિયાનો ભાવ છે. 961 રૂપિયાનો ભાવ છે. જેવીસ મગફળી છે, 961 રૂપિયાનો ભાવ છે. 961.
96 લખજે ભાઈ, કેયુર ભાઈ, 996માં કેયુર. અને 11.5, 11.5,
996 રૂપિયાનો ભાવ છે. 39 નંબર મગફળી છે, 996 રૂપિયાનો ભાવ છે. વજનમાં મીડિયમ છે.
આ લખજે ભાઈ, કિશોર લખજે ભાઈ. 96, 1001, 6, 11, 16, 1000 ના 100 રૂપિયા લખજે ભાઈ, કૃષ્ણ લખજે ભાઈ, 1000.
1016 રૂપિયાનો ભાવ છે. જેવીસ મગફળી છે, વરસાદનો પલળેલો માલ છે મિત્રો, કાળો ફોતરાવાળો માલ છે મિત્રો, પણ વજનમાં સારો માલ છે. 1016 રૂપિયાનો ભાવ છે.
6, 71, 76, 81, 86, 91, 96, 96, 1001, 1001, 6, 11.